નમસ્કાર, ખબર વડાલી. સૌપ્રથમ અસર અમારી. સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકામાં ખેડૂતોના પાકના નુકસાની મુદ્દે આવેદનપત્ર અપાયું. કમોસમી વરસાદ અને બરફના કરા પડવાના કારણે ખેતીમાં ભારે નુકસાન થયું હતું, ત્યારે વડાલી મામલતદારને આવેદનપત્ર આપી સરકારના વિરુદ્ધમાં સૂત્રોચ્ચાર કરાયા. અગાઉ પણ મામલતદાર કચેરી અને કલેક્ટર અને મુખ્યમંત્રી અને સ્થાનિક ધારાસભ્યને રજૂઆત કરાઈ હોવા છતાં કોઈ જ નોંધ ન લેવાતા વડાલી તાલુકાના ખેડૂતોનો ઉગ્ર વિરોધ. વડાલી ભારતીય કિસાન સંઘ દ્વારા ખેડૂતોને સાથે રાખી ઉગ્ર વિરોધ સાથે આવેદનપત્ર અપાવ્યું. ત્યારે આવનાર દિવસોમાં સર્વે તેમજ વળતર ચૂકવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી અપાઈ છે. હજુ સુધી આ બાબતે ધ્યાન ન લેવાતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો.